સૌરાષ્ટ્રના ગોંડલ તાલુકાના મોવિયા ગામે ખોબા જેવડા ગામમાં રહેતા વતનીએ સ્વદેશી પીણું રજૂ કરી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો સંદેશો હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીના માધ્યમથી રજૂ કર્યો.
જગદીશ ત્રિવેદીના નમસ્કાર. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. આ દાવત બેવરેજીસ નામની કંપની, એના માલિકને હું ઓળખતો પણ નથી, પણ મને ખ્યાલ છે કે ગુજરાતના સૌરાષ્ટ્રના ગોંડલની બાજુમાં આવેલા એક ખોબા જેવડા મોવિયા ગામની અંદર આની ફેક્ટરી છે અને એના ગુજરાતી માલિકને હું લાખ લાખ અભિનંદન આપું છું કે એ ભાઈડાએ પેપ્સી, કોકા કોલા અને થમ્સઅપ જેવી મલ્ટીનેશનલ કંપનીઓને હંફાવી દીધી છે આ સ્વદેશી ઉત્પાદન વડે. આપણે જે કંઈ ખાઈએ, જે કંઈ પીએ, જે કંઈ વાહન ચલાવીએ, જે કંઈ પહેરીએ, એ બધું જ મેડ ઇન ઇન્ડિયા હોય, સ્વદેશી હોય, એનો ખ્યાલ રાખીએ, જેથી કરી અને આપણે આત્મનિર્ભર બની શકીએ. અને આપણે એ રીતે મેં આ વર્ષે મારા તમામ મહેમાનોને નવા વર્ષે મેં આ દાવતના બેવરેજીસ જ આપ્યા છે, કારણ કે આ સ્વાદમાં મહેમાનોને ભાવે પણ ખરું અને ખર્ચમાં યજમાનને ફાવે પણ ખરું. તો શા માટે આપણે સ્વદેશી વસ્તુ ન વાપરીએ? તો એક મંત્ર યાદ રાખજો નવા વર્ષે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી.